નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો શરૂથી એન્ડ સુધી સાંભળજો, બહુ જ મજા આવવાની છે સાહેબ, કારણ કે સ્ટોરી છે આપણી રામાયણની. ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરી છે. એની પહેલાં કહેવા માગીશ, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો. ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો અને વિડીયોને હાઈપ કરવું ના ભૂલતા સાહેબ. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ. કહેવાય છે, આપણા પૂર્વજો કહી ગયા છે કે જ્યારે પણ જ્યારે સલાહ જોઈને તો કોઈ સારા માણસની લેવી. જો ખોટા માણસની સલાહ લેવાઈ ગઈ ને સાહેબ, તો જિંદગી ગોટાળે ચડી જશે. જિંદગીમાં તમે હેરાન થઈ જશો સાહેબ. આના ઉપર જ આધારિત છે એક સ્ટોરી. સ્ટોરી છે રાજા દશરથ અને કૈકેયીની. એક સમય હતો જ્યારે ઇન્દ્રદેવ અને રાક્ષસોનું, ટૂંકમાં દેવ અને રાક્ષસોનું યુદ્ધ થતું. યુદ્ધમાં ઇન્દ્રદેવે કીધું દશરથ રાજાને કે અમારી તમારી જરૂર પડશે, તમે આવજો. કે દશરથ રાજાએ કીધું હતું કે કાંઈ વાંધો નહીં, આવશું. અને કૈકેયી જે હતા એના પત્ની, એ પણ યુદ્ધમાં ઘણા કૌશલ હતા. એટલે જ્યારે પણ યુદ્ધમાં જતા તો કૈકેયીને સાથે લઈ જતા એમની સલાહ સૂચન માટે. દેવ અને દાનવોનું યુદ્ધ થતું, અહીંયા રાજા દશરથ ગયા અને કૈકેયી પણ સાથે ગઈ. યુદ્ધ ચાલતું હતું. જે રાજા દશરથનો સારથી હતો એને બાણ વાગ્યું અને મૃત્યુ થયું. એવામાં તરત જ કૈકેયીએ સારથીની કમાન સંભાળી અને યુદ્ધમાં રાજા દશરથનો સાથ દીધો. યુદ્ધ કરતા કરતા રાજા દશરથને પણ 2-3 બાણ વાગ્યા અને એ પણ ઘાયલ થઈ ગયા. જેવા રાજા દશરથને 2-3 બાણ વાગ્યા એવી મહારાણી કૈકેયીને ગુસ્સો આવ્યો અને યુદ્ધ કરતા કરતા કેટલાને વીંધી નાખી અને રાજા દશરથની જાન બચાવીને મહેલ પાછા લાવ્યા હતા.
આવું પરાક્રમ જોઈ અને રાજા દશરથ બહુ જ ખુશ થઈ ગયા. રાજાને વૈદ બોલાવીને સારા કરવા, રાજા પણ સારા થઈ ગયા. ત્યારે રાજા દશરથે મહારાણી કૈકેયીને બોલાવી અને કીધું, આજે હું બહુ જ ખુશ છું. કે તો કે કેમ? કે તે મારી જીવ બચાવ્યો છે અને હું બહુ જ ખુશ છું કે તારે યુદ્ધ કૌશલથી બહુ જ ખુશ છું. માંગી લે તું આજ વચન માંગી લે, બે વચન હું તને આપીશ. તે કે ના ના મહારાજ, કે આ તમારી ફરજ, તમે મારા પતિ છો, પતિ એટલે ભગવાન સમાન કહેવાય, કે મેં કોઈ ઉપકાર નથી કર્યો તમારા ઉપર, મેં મારું જ સુહાગ બચાવ્યું છે, મારા જ પતિદેવને બચાવ્યો છે, તોય પણ તે મારો જીવ બચાવ્યો છે એટલે તું બે વચન માંગી લે. રાણી કે એની કોઈ જરૂર નથી, અને છતાં પણ એવું લાગશે તો આ બે વચન ઉધાર રહ્યા, મારે જરૂર પડશે ને ત્યારે માંગીશ. સમય જતાં વાર લાગતી નથી, છોકરાઓ મોટા થઈ ગયા અને રાજા રામને રાજકુમારમાંથી રાજગાદી ઉપર બેસાડે કે રાજા બનાવવા માટે નક્કી કર્યું. હવે ઢોલ વાગી રહ્યા હતા કે રાજા કાલ પમદી 2 દિવસ 5 દિવસ પછી રાજગાદી પર બેસે. મહારાણી કૈકેયીને દાસી હતી મંથરા, એને આ વસ્તુ સારી ના લાગી. મહારાણી કૈકેયીના કક્ષમાં આવીને મંથરા કહે છે, મહારાણી તમે કોઈ બહુ ભોળા છો. તો કે કેમ કેમ આવું કેસ કે તું? તો કે તમને ખબર છે ને કે રામ રાજા બનવાનો છે? કે હા. કે રાજા બનવાનો છે રામ? તો કે હા બનવાનો છે. કે રામ જ રાજા બનવા લાયક છે, રાજા બનવાના બધા જ ગુણ રામમાં છે અને હું પણ બહુ ખુશ છું. અરે મહારાણી તમે બહુ બહુ ભોળા છો. તો કે કેવી રીતે? રાજા રામ છે એ રાજા બનશે અને એના મમ્મી મહારાણી અને તમારો છોકરો ભરત એમને એમ રહી જશે. મારે તો શું છે, હું તો દાસી છું અને મારી ઉંમર પણ થઈ ગઈ છે. જો તમારો છોકરો રાજા નહીં બને તો તમે પણ દાસી બનીને જ મરી જશો. આ વાત કૈકેયીને ખટકવા માંડી. હવે કે તમે મને આ પ્રશ્ન ઉદ્ભવ્યા છે એનું સોલ્યુશન શું? કે તમે બહુ ભૂલકણા છો મહારાણી. કે તો કે કેમ? તમને રાજા દશરથે બે વચન આપ્યા હતા. કે હા, એ વચન માંગવાનો સમય આવી ગયો છે. તો કે વચન માંગવાનો સમય, પણ શું વચન માંગવું, કયા વચન, કેવી રીતના માંગવું? તો કે બે વચન માંગો કે ભરતને રાજા બનાવવામાં આવે અને રામને 14 વર્ષનો વનવાસ. પહેલી વાત સાંભળીને કૈકેયી ખુશ થઈ કે મારો છોકરો ભરત રાજા બનશે. પણ બીજી વાત એના મગજમાં ન ઉતરી કે બીજી વાત, મારા છોકરો રાજા બનીમાં કંઈ, હાલો સારી વાત છે, બહુ ખુશ છું, પણ રાજા રામને 14 વર્ષનો વનવાસ. પછી મંથરા સમજાવે છે કે રાજા ભરત બનશે તો આખું રાજ્ય છે એ રામને ખૂબ જ પ્રેમ કરે છે, એટલે આખું રાજ્ય વિરોધ કરશે અને ભરતને રાજા બનવા નહીં દે. અને જો રામ અહીંયા હશે જ નહીં તો સરળતાથી ભરત રાજા બની જશે. કૈકેયીના મનમાં આવ્યું અને જઈ અને રાજા દશરથ પાસે બે વચન માંગે છે અને આ વચન રાજાને પાળવા પડે છે, કારણ કે રાજાએ ઓલરેડી પેલા વચન આપેલા હતા. એ પછી રામને વનવાસ થાય છે અને ભરતને રાજગાદી સોંપવામાં આવે છે. મોરલ ઓફ the story સાહેબ, તમારે ક્યારે પણ કોઈની સલાહની જરૂર પડે ને તો સલાહ એવા માણસ પાસે માંગજો અથવા તો લેજો સાહેબ, કે જે તમારું શુભચિંતક હોય, તમને ખબર હોય કે આ વ્યક્તિ મારું કોઈ જિંદગીમાં ખોટું નહીં કરે એવા પાસે. બાકી અત્યારે મંથરા તો ઘરે ઘરે છે જ સાહેબ. ભાઈઓનું સારું નથી ઈચ્છતા એવા ઘણા ભાઈઓ પણ હોય છે અને પાડોશીનું સારું નથી એવા પાડોશી પણ હોય છે. એટલે જ્યારે સલાહ લ્યો ને સાહેબ, ત્યારે એક વસ્તુ ચોક્કસથી યાદ રાખજો કે સલાહ એની લેજો જે તમારો શુભચિંતક હોય અને તમે વર્ષોથી એના નિર્ણયો લઈ અને સારું કામ કર્યું હોય. પહેલી વાર જો સલાહ લેવા જતા તો ન જતા સાહેબ, કારણ કે એમાંથી જો કોઈ મંથરા નીકળી ગઈ ને તો તમારું જિંદગી બરબાદ થઈ જશે. કારણ કે મંથરાની સલાહ લઈ અને કૈકેયીએ જે બે વચન માંગ્યા હતા ને, એ વચનથી નો ભરત સુખી થયો, નો પોતે સુખી થઈ. ભરતને રાજગાદી મળી ગઈ, પણ ભરતે રાજ્ય કર્યું નથી, ગાદી પર કોઈ દી બેઠો નથી સાહેબ.
14 વર્ષ વનવાસ પછી પણ રામ જ્યારે ભગવાન શ્રી રામ બનીને આવે ને ત્યારે ગાદી તો પ્રભુ શ્રી રામને જ બેસાડ્યા હતા, કારણ કે એના વજનથી ના પ્રજા સુખી હતી, ના પોતે સુખી હતી, ના રાજા સુખી હતો. એટલે કોઈ પણ એના ડિસિઝનથી સુખી ન હતા. પછી તો કઈ કે એને પણ દુઃખ થતું કે મારું આ ડિસિઝન ખોટું હતું. એટલે સલાહ એવા વ્યક્તિની લો કે જે તમારા શુભચિંતક હોય, કે નહીં કે તમને ગોટાળે અથવા તો જિંદગી તમારી ગોટાળે ચડાવી દે એવા. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો ને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરવાનું ન ભૂલતા. જેને ગમે ત્યારે સલાહ લીધી હોય અથવા તો તમે આપી હોય એ વ્યક્તિને જરૂર ને જરૂર આ વિડીયો શેર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.